બાપુ, જરૂર છે જેને જીવતરની, જેને જીવવા નથી દેતા. એટલે ભાણા બાપુએ જે કાર્ય કર્યું છે એટલા માટે એમની આજે 12મી એમની વર્ષા પુણ્યતિથિ નિમિત્તે ખરેખર આજ આનંદ, આજ ઉછરંગ અને આજ સલુણો નેહ. સખી તુહાણી ગોઠ મેં, આજ તો કંચન વરિહા મેહ. એટલા માટે એક કવિએ કીધું કે જનની જણતો ભગત જણજે. અરે કાં દાતા કાં સૂર, કાં તો રેજે વાંજણી, નહીં તો તારું ગુમાવીશ નહીં નૂર. કાં તો રેજે વાંજણી, તારું ગુમાવીશ નહીં નૂર. એવો એક ભગત, એવો એક ભગત જેણે નડેશ્વરી માતાની બહુ સેવા કરી. ઈ નડેશ્વરી કિરપાણ મરદાં કસી કમર બદન ભીડી બખ્તરા ભુજન પ્રચંડ ભાલા તીર બરછી તોમરા હેમરા 9 લાખ હુકળા ખંતથી હરી ખોળવા નરપતિ સજિયો સેણ નવઘણ ધરા સિંધ ધમરોળવા, જે ધરા સિંધ ધમરોળવા. ઈ નવઘણની વારે આવવા વાળી માં વરવડી અને એની સેવા જબરદસ્ત અમારા બાપુએ કરી છે.
વાહ, વાહ.
એટલે ઘણા બધી વાતો, ઘણા બધા પ્રસંગો, નેક ટેક ને ધર્મની, અહીંયા તો પાણે પાણે વાત. અરે સંતને સુરા નિપજાવતી અમારી આ ધરતીની અમીરાત. અહીંયા તો શબ્દ એક શોધો અને સંહિતા નીકળે. અરે ખાડો એક ખોદો ત્યાં સરિતા નીકળે. અરે અજબ તાકાત છે આ ધરતીની, અહીંયા તો મહાભારત વાવો અને ગીતા નીકળે.
ગીતા નીકળે.
વાહ, વાહ.
અરે આવીને જનક રાજા જેવા જો હળ હાકે ને તો આ ધરતીમાંથી અત્યારે સીતા નીકળે, આ ધરતીમાંથી અત્યારે સીતા નીકળે. એવી વાવની ધીંગી ધરા, કેરાજી સોલંકીથી માંડી, ધાંગડજી ડોડથી માંડી, અજાજી રાઠોડથી માંડી, વછરાજ સોલંકીથી માંડી, લખાપીર દાદાથી રાજો ઘોડો જેની રાંગમાં અને ભાલાનો ભડવીર, દુશ્મન રણમાં રોળિયા, અમારો ખીમાણે પ્રગટ લખો પીર. એવા જે મર્દો થઈ ગયા છે, મર્દાનગીની ભૂમિ છે. મર્દ શીશ પર નમે, મર્દ ખિલાવે ખાય, મર્દ બોલી પહેચાને, ગહરે સાગર ઘાવ, મર્દ કો મદ હી આવે. પણ એ ભગવતીને યાદ કરવી છે એટલે છેલ્લે થોડી બે કડીમાં યાદ કરી દઈએ. આવડ ખોડલ યા મોગલ મછરાળી, માત યા મેલડી, જાગ જ્વાળા દાઢાળી, અંબે કર્નલ યા બહુચર રૂબાળી, હાલિયા હિંગોળ ગેલરા જલ મહાકાળી, સમરથ સભી 9 લખ શકત 84 ની ચારણા, ઉપરે દેવી આવો બે માં સેવક કા સુધારણા, રમઝમતી રવરાયા ઉપરે તું આવે, કામય બુટ બલાળ બાઈ ખુબડી બોલાવે, માનલ જેતલ મા ચાપલ ને ચાણક લેજી વરવડી ની સદેવ રાણબાઈ ની રવેચી નાગલ યાવર જોગની જાનબાઈ જુગ જાહરા આવજો અઠે. હવે લખુમાં વેદી વાહરા આવો આશાપુરા વળિયા આવો વેરાઈ, મઢે ગઢેથી માઠ સોરઠી શેણલ બાઈ સિગુતરી સદરાઈ રવેચી હેત વડેચી વેક આ વાકાઈ દેવી આવો ડુંગરેથી આવજે માત પીઠડ ગઠે કરજોડી સાવકરા સાંભળો અરજ નવ લક્ષકતી આવો દેવી ઉપરા. ગેલી માં ગાત્રાડે આવજે વ્રણુ જાળી ઊંઘી રે માં હાય હવે તું જાગ જુરાળી હડક મોહ કર હાક ધાક સુબાદળ ધારે આવે ઓળંકાજ બહુ મોટા કરી પારે એવું જોર અકળ તારું માતે ક્યાં ગયું? અરે જાગતી જોગણી સો જબર તો આજ કેમ ઊંઘી રહ્યું? અરે સેવક કરતે સાજ આવતી આઘે શકને અને આવે ના કા આજ સહાય કરવા સેવકને. આયુ કાંઈ બેરિયું થયું? અરે સમરથ છો સબતિયું તો રોકાય શા માટે રહ્યું?
જય હો. જય.